ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, જેતપુર સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. વલસાડના કલેક્ટર અને સુરત તત્કાલીન કલેક્ટર તેમજ ડુમસ વિસ્તારમાં સરકારી જમીન ખોટી રીતે વેચીને મહેસૂલ વિભાગને નુકસાન પહોંચાડનાર આઈએએસ આયુષ ઓકને સરકારે સસ્પેન્ડનો ઓર્ડર પકડાવી દીધો છે. હવામાન વિભાગે રાજ્યના વિવિધ વિસ્તારમાં 15 જૂન સુધી વરસાદની આગાહી કરી છે. જ્યારે અરવલ્લીના શામળાજી પંથકમાં ગાજવીજ સાથે વરસાદ થયો છે. શામળાજીના અનસોલ, રતનપુર બોર્ડર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ થયો. અમદાવાદની મ્યુનિસિપલ કમિશનર દ્વારા એએમસીમાં ફરજમાં બેદરકારી દાખવનાર લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે એએમસી કમિશનર દ્વારા તાત્કાલિક ધોરણે ચાર કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આરએસએસ ચીફ મોહન ભાગવતે સાલમાં ને સાલમાં એક મોટું નિવેદન આપી દીધું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં એક કાર્યક્રમને સંબોધિત કરતા મોહન ભાગવતે કહ્યું કે મણિપુર હિંસાનો મુદ્દો તાબડતોબના ધોરણે ઉકેલી કાઢવો જોઈએ. મણિપુર એક વર્ષથી શાંતિની રાહ જોઈને બેઠું છે. પૂર્વ આફ્રિકન દેશ મલાવીમાં અગ્રણી નેતાઓને લઈ જતું લશ્કરી વિમાન આકાશમાંથી ગાયબ થઈ ગયું છે. સરકારી અધિકારીઓનું કહેવું છે કે વિમાનમાં વાઇસ પ્રેસિડેન્ટ સાઉલોસ ચિલીમા સહિત 10 લોકો સવાર હતા. વિમાન સાથેનો સંપર્ક સંપૂર્ણપણે તૂટી ગયો છે. અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગના કેસોમાં વધારો થવા પામ્યો છે. 10 દિવસમાં શહેરના અનેક વિસ્તારોમાં પાણીજન્ય રોગના કેસમાં વધારો થવા પામ્યો છે. કોલેરાના રોગમાં એકાએક વધારો થતાં દવાખાના દર્દીઓથી ઉભરાઈ જવા પામ્યા છે. મોદી ત્રીજી વાર સત્તા સંભાળી લીધી છે. શપથ લીધા બાદ પીએમ મોદીએ મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરી હતી. મંત્રીઓને ખાતાઓની ફાળવણી બાદ તરત પીએમ મોદીએ પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહ અને એચડી દેવગૌડા તથા પૂર્વ રાષ્ટ્રપતિ પ્રતિભા દેવી સિંહ પાટીલને ફોન લગાવીને ત્રીજા કાર્યકાળના આશીર્વાદ લીધા હતા. લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ હવે જમ્મુ કાશ્મીરની વિધાનસભા ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં આ મહિને વિધાનસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે છે.